નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જુનાગઢના ભીસાણમાં શિક્ષક જગતને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભીસાણમાં આવેલ હાલ અમર શૈક્ષણિક સંકુલના બાળકો સાથે અડપલા કર્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સમગ્ર મામલે શાળાના આચાર્ય અને ગૃહપતિ સામે ફરિયાદ નોંધાઈ છે. બંને વિરુદ્ધ ગંભીર આરોપો સાથે ફરિયાદ નોંધાતા પોલીસે તેઓની અટકાયત કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભીસાણમાં શિક્ષક અને વિદ્યાર્થીઓના સંબંધોને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભીસાણમાં આવેલ મા અમર શૈક્ષણિક સંકુલની આ ઘટના છે, જ્યાં શિક્ષક દ્વારા શાળાના બાળકો સાથે અડપલા કરતો હોવાનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. વાયરલ થયેલા સીસીટીવી વિડીયોમાં હવસખોર શિક્ષક બાળકો સાથે અડપલા કરતો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, આ સમગ્ર મામલે શાળાના આચાર્ય કેવલ લખોત્રા અને ગૃહપતિ હિરણ જોશી સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે અને હાલ તેઓ પોલીસ આચાર્ય અને ગૃહપતિને આ મામલે ધરપકડ કરી છે. બાળકોએ જ્યારે પણ આ મામલે વાલીઓને જાણ કરી હતી ત્યારે વાલીઓ દ્વારા શાળામાં ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાને પગલે વિસ્તારમાં ભારે ખળભળાટ મચી ગયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પ્રો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.